યાત્રાધામ દ્વારકાના જગત મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે જિલ્લો આંતરરાષ્ટ્રીય જળસીમા ધરાવતો હોવાથી પોલીસ કર્મચારીઓ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે મંદિરે દર્શન માટે આવતા યાત્રીઓનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે પોલીસ સતત શંકાસ્પદ ગતિવિધિ પર નજર રાખી રહી છે પોલીસ દ્વારા લોકોને ખોટી અફવા ન ફેલાવવા અને શંકાસ્પદ બાબત જણાય તો તાત્કાલિક જાણ કરવા અપીલ કરવામાં આવી છે હાલમાં અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે જે જે સંવેદનશીલ જે સમય ચાલે છે એના હિસાબથી ઓપરેશન સિંદૂર પછી ગુજરાત પોલીસ દ્વારા જે પોલીસને હાઈએસ્ટ એલર્ટ મોડમાં રાખવા માટે સૂચના હતી એના હિસાબથી જે દેવભૂમિ દ્વારકા પોલીસ જે બહુત સંવેદનશીલ વિસ્તારમાં છે દરિયા માર્ગે બહુત ખરીબ છે પાકિસ્તાન થી એના હિસાબથી આઈએનઆઈ પોલીસ પણ અત્યારે હાઈએસ્ટ એલર્ટ મોડમાં છે એના હિસાબથી અમારા જે દરિયાકાંઠાના જેટલા પણ થાનાઓ છે જેટલા પણ વિસ્તારો છે અહીંયા અત્યારે કન્ટિન્યુઅસ અહીંયા પોલીસ પેટ્રોલિંગ છે પોલીસની પ્રેઝન્સ વધારી દીધી છે સાથે સાથે જે અમે પોલીસ બોટ્સ જે છે એની પણ જે અમને પેટ્રોલિંગ વધારી દીધી છે જેટલા પણ સંવેદનશીલ દરિયાકાંઠાના વિસ્તારો છે આ ટાપુ છે વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને વારંવાર અહીંયા મુલાકાત લેવામાં આવે છે હથિયારધારી પોલીસની પણ અહીંયા જે છે પ્રેઝન્સ જે છે વધારી દીધી છે અમારા જે દ્વારકા દ્વારકા વિસ્તારમાં જે અમારો દ્વારકાધીશ મંદિર છે અને બીજા એવા સંવેદનશીલ વિસ્તારો છે અહીંયા પણ પોલીસ હથિયારધારી પોલીસની એક પ્રેઝન્સ એ વધી ગઈ છે અમારી બીટીડીએસ ટીમ સતત એક્ટિવ છે અને સાથે સાથે એલસીબી એસઓજી જે છે એની અલગ અલગ ટીમો બનાવીને દિવસમાં પણ જે છે તકેદારીના ભાગરૂપે પેટ્રોલિંગ અને એની કામગીરી કન્ટિન્યુ રાખે છે ખાનગી કામો રાત્રિમાં પણ જે અમારી પેટ્રોલિંગ છે એની ફ્રિકવેન્સી જે મહેકમ જે હોય છે જે રાત્રિમાં નીકળે છે પોલીસ એ પણ વધારી દીધી છે અને બીજી એક એના સાથે સાથે એક જે એક્સરસાઇઝ ચાલુ છે કે શકબંધ લોકોના પણ જે છે એના ઉપર વોચ જે રાખવામાં આવેલ છે અત્યારે પોલીસ લેવલ પોલીસ તરફથી હાઈએસ્ટ એલર્ટ જે છે અલર્ટ મોડમાં અત્યારે પોલીસ જે છે આપની કામગીરી કરી રહી છે સાથે સાથે સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટા મેસેજ વાયરલ ના થાય કોઈ દેશ વિરોધી મેસેજ વાયરલ ના થાય એના માટે પણ પોલીસ જે છે સાયબર પોલીસ અને અમારી સોશિયલ મીડિયા ટીમ એના માટે અત્યારે કાર્યરત છે અહીંયા અમારા એક તો પોલીસ જવાનો છે હત્યાધારી પોલીસ છે પછી અમારા ના જવાનો છે એની અહીંયા પ્રેઝન્સ વધારી દીધી છે પેટ્રોલિંગ પેટ્રોલિંગ સતત અત્યારે ચાલુ છે. પછી અમારા એસઆરડી સાગર રક્ષક દળ છે. એ એના ચોવીસ બાય સેવન જે છે અત્યારે અહીંયા સતત હાજરી છે. કોઈ પણ અગર શંકાસ્પદ એક્ટિવિટી હો હશે તો તાત્કાલિક અ જે છે પોલીસ લેવલે જેટલા પણ એક્શન શક્ય છે એ કરવામાં આવશે. જગત મંદિરના જે મંદિર મંદિર છે અહીંયા પણ પોલીસની મહેકમ વધારી દીધું છે. અ હત્યાધારી પોલીસ ની સંખ્યા પણ જે છે અહીંયા ઇન્ક્રીઝ કરી દીધી છે પછી ની સતત ચેકિંગ રિસ્કિંગ જે છે અત્યારે સતત અહીંયા ચાલુ છે